ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, મજામાં ને? તો સ્વાગત છે મિત્રો આપણે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને વાગી ગયા છે સવારના સાડા નવ થઈ ગયા છે.
સલાખી ધોઈ પૂરો આમ આમ જવાનું છે, આમ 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 કહી દે
હે બોરો બાય શર્ટ પહેરી લીધું. બા તમે કઈ બાજુ જાવ?
વાસીદું કરવા.
વાસીદા કરવા?
હા, ટાઈટ ટાઈટ કરવી, વાસીદા થાય નહીં, તડકો થાય એટલે કરવી નહીં રાતે.
હમ હમ આ તો ઠંડુ વાતાવરણ છે, એ પાછા આછા વાદળ છે, તડકો કઈ આવતો છે નહીં, ટાઈટ આવવા મળે અત્યારમાં.
તડકો આવતો નથી, ટાઈટ આવે છે.
બોલ્યા હવા મળે બધાને આપણે પાલો નાખી દીધો એ માંડવીનો. ના તો હવારને પાણી વાળવાનું કામકાજ ચાલુ, પણ વહી ગઈ લાઈટ, કલાક જેવું થઈ ગયું, હજુ આવી નથી
લાઈટ સવજીભાઈ વહેલા જાગ્યા હતા, લાઈટ વહેલી વહી ગઈ.
લાઈટ વહી ગઈ.
કાલ થોડુંક મોડું થઈ ગયું વેતી કરવામાં.
હમ ક્યારને વાટ જોવું, હમણે આવે હમણે આવે, પણ લાઈટ કઈ આવતી નથી.
વાત જોવો તો
વાટ જોઈને બેઠો, હમણે આવે એટલે મોટર ચાલુ કરું. આપણે રચકો પાવાનો છે બુલેટ ઘાસ, અને આપણે ઉલ્યા ઉપર ચણા ને એવું બધું પાવાનું છે આજે.
લે તો મારી મોર થઈ આવ.
તો લાઇટની વાટ હશું કઈ આવતી નથી.
તને થોડુંક મોઢું ધોઈ દો. આમ આમ કાકા બોલાવે.
ક્યાં જવાનું પડે હે?
મોઢું ધોઈ દઉં, મોઢું મોઢું.
ને અહીંયા મિત્રો આપણે ચણા બાફા હતા ને કાલ, જોઈએ અહીં હુકવી દીધા હે, ઉપર ઢાંકી દીધું છે. અમારા ટાઈગર ને શેરુભાઈ છે પાછા ભૂખાડ બધા. સામે કા ભૂખાડ, એ ભૂખાડ જે ને તે બધું કંઈક હોય એટલે એ ખાવાનું ચાલુ જ કરી દે અમને, શેરુ ને ટાઈગર ને ભૂરીઓ ને ભૂરી ને બધાય.
તે પણ હાંડો ને બધું કેમ લાવ્યા છો?
કાકા લઈ લેશે.
હું ક્યાં ને આવું છું?
એ આવે
હું ને ના કલ્પેશ એ ત્યાં અહીંયા છે.
હાંડો ભલ પડ્યો ને દૂધ ને આટલું લઈ જાવ.
ચાલો ડાયરો મિત્રો, આજે તમે હમણાં વિડીયોમાં બે દિવસ ત્રણ દિવસથી કમેન્ટ કરતા ને કે ઘર બનાવે એનો વિડીયો બનાવો, ઘર બનાવે એનો વિડીયો બનાવો.
હાંડો ભલે પડ્યો.
તો ફાઇનલી મિત્રો આજે કડી આવ્યા છે. એટલે તો હું નહીં ગયા વિડીયો બનાવવા, પછી હમણાં બપોરે સાંજના ટાઈમે આપણે જઈશું ને વિડીયો બનાવવા, કેમ કે આપણે વાળવાનું છે પાણી, એટલે ત્યાં તો નહીં જઈ શકું. તો હને બધા બની રહીજો વિડીયોમાં.
આમ
કેમ જાવ છે હે પૂરું, કેમ જાવું છે?
આમ જાવ છે, આમ જાવ મોઢે જાવ કે.
તો મંડો હાલવા દોડવા મંડો, બે પગ આપ્યા જા, નાના નાના જા, નાના નાના બે પગ આપ્યા, ઝીણકા ઝીણકા જો.
આ આ પગે આપ્યા કાકા કે મને દોડવા. આમ જાવ કાકા ને કે હાલો મને મૂકી જાવ કે તો
<laughs>
ઊભી લેતી જઈ આય.
અમાર ભૂરિયા ભાઈ જો અહીંયા ધાબા ઉપર ચડે ને ઊભા છે. એ ભૂરિયા કોની વાટે છો હે? એ ભૂરાભાઈ એ ભૂરિયાભાઈ કયો તો ખરા કઈ બાજુ જવાનું, કોણ આવે છે? હે ભૂરાભાઈ કોની ધ્યાન રાખીને બેઠા? એ તો બેસી ગયા જોવો તો, બોલો કેમ સિંહ બેઠો હોય એને ઘોડે બેસી ગયો માળો. કા પૂરા હે ને ક્યાં જવાનું તારે? હાલો મિત્રો લાઈટ આવી ગઈ છે અને કુવાની મોટર કરી દીધી છે ચાલુ અને પાણી મંડી ગયું છે આ બાજુ આ બાજુ. આ છે આપણું રસોડું અને આપણું ઘર, ઘરની પાછળ છે જંગલ. જાય આપણે રજકામાં પાણી ને જો આ રોય પોદઈ જવા દેવાનું છે ગાયનું છાણ. અને હું ગાયર કરતો ઓલા બહારની કેમ ગાયર ખૂંદતા એમ જો હું ખૂંદું હોય આ પોદ હોય ને એ ભાંગી જાય એમાં. ચાલો આપણે પોદ છે ને ખૂંદી નાખ્યા છે અને હવે છે ને નાકું વાળો હાલી જાય, કેમ કે કેરો ભરાઈ ગયો છે આપણો. મસ્ત મજાના રાજગરા થઈ ગયા આપડા. એમાં જાય પાણી એક બે બે રચકાના, એક ઝીંઝવા ઘાસનો ને બાકી રહ્યું છે આપણે બુલેટ ઘાસ. પી જાય એટલે હે ને પછી જવા દેવાનું આપણે શેણામાં ઉપર. પોણા બાર થઈ ગયા છે અને આપણે રચકો અને બુલેટ ઘાસ ને એવું બધું કમ્પ્લીટ પી ગયું અને હવે ચડાવી દીધું ઉપર જુવારમાં ચાર કેરા એ પી ગયા એટલે શેણામાં જવા દેવાનું. ને અહીંયા બા ને કલ્પેશ બે એકલા એકલા તુર વીણે છે.
હા, વીણ હવે હવે વીણવી થાતા થાકવી તો પોરો ખાવી ને વળી પાછા વીણવી, જેટલી વીણાય એટલી વીણવી કીધું.
હમ ઓલા કણે છે પડી એટલી વીણાઈ ગઈ છે.
કાલ નીંદવાનું આજ ખૂટી રહ્યું બધું પણ જયંતિ પાઈ દીધું.
હમ હા જો આ બધું નીંદવાનું તો આ કમ્પ્લીટ થઈ ગયું.
કાલ નીંદ થઈ ગયું, પાણી પાઈ દીધું એટલે ગારો થાય એટલે બે દી નહીં નીંદાય.
આમાંય નીંદવાનું પણ આમાં આપણે પાઈ દીધું છે. હમ તુર વીણવાની હવે
વીણવી હળવા હળવા.
અહીં ક્યારે આમાં જમીન એવી થઈ ગઈ આ બધી મસ્ત મજાની લાગત સિંગુ છે. હમ તુરને હવે લગભગ પંદર વીસ દી પછી પૂરું તુરને.
હા, થોડાક દિવસે હવે દાણો સડે એટલે ઘા ઘા સડી જાય દાણો, સિંગ થઈ ગઈ એટલે
અમે તો હવે ફાલ રહી કઈ બહુ શીંગું થાય નહીં, કેમ કે વાતાવરણ બધું ફરી ગયું છે.
ખરી જાય તડકો તો,
જો વાદળ છાયું અને તડકો મીંડ્યો પડવા એટલે ખરી જાય ફાલ બધો.
નકર તો ઉનાળો.
ચાલો ડાયરો આપણે જાયનો કેરો છે ને ભરાઈ ગયો છે, ફટાફટ વાળી નાખવું. બપોરના બે થઈ ગયા છે અને ચણામાં પાણી ચાલુ છે ને કલ્પેશ જો આવ્યો છે.
આપણે તુવેરનું કામ પતાવીને ખાઈ પીને આવી ગયા પાણી વાળવા. એટલે મોટા ભાઈ ખાઈ આવે, બપોરા કરી આવે, પછી પાછા આવે પાણી વાળવા, હું પાછો ઘરે જાઉં.
હમ ચાલો ડાયરો કલ્પેશ બે ત્રણ નાકા વાળે તો હું છે ને હું રોટલા ખાઈને આવું પાણી વાળવા પાછો, એટલે એને કલ્પેશ જાય પાછો ઘરે. ઘરે બીજું કંઈ કામકાજ હોય એટલે એ થાય એટલે ખાઈને ફટાફટ આવું પાછો.
જો તેના કેવા મસ્ત મજાના દેખાય છે. ચાલો ડાયરેક્ટ ફાઇનલી આપણે બપોરા કરી ને આવી ગયા પાછા પાણી વાળવા. કલ્પે પાંચ છ માં નાકા વાળ્યા અને બપોરા કરી ને પાછો આવી ગયો છું. કલ્પેશ એક નાકું વાળી લીધું. ને આજ તો મિત્રો સુરત દાદા હરખા દેખાણા જ નથી, આ બધી વાદળછાયું વાતાવરણ છે આજ તો. ચાલો ડાયરો વાગી ગયા છે સાંજના આપણે ચાર થઈ ગયા છે અને લાઇટ પછી વહી ગઈ હતી. આમ ગણો લગભગ સાડા ત્રણ ત્રણ સાડા ત્રણ વાગ્યા આજુબાજુ લાઇટ વહી ગઈ હતી. અને તેણે ગયું દસ બાર કેરા જેવા બાકી રહી ગયા. આવતીકાલે સવારે આ સાત વાગ્યે લાઇટ આવે છે ફૂલ, પછી એને ચાલુ કરી દેવાની એટલે કેરા પી જાય. ને અત્યારમાં બધાને બુલેટ ઘાસ વાઢી ને નાખી દીધું, એ બધા મંડી ગયા ખાવા. આ બાજુ બધાને જો બુલેટ ઘાસ વાઢી નાખી દીધું. આજ તો રસકો નતો વાઢવાનો, એક કેરો પાથરો વાઢ્યો હતો, થતો તો ખૂંદાઈ જતું, ગારો નથી થતો, ખૂંદાઈ જતું હતું, કઠણ પાણા જેવું થઈ જાય. એટલે પછી રસકાનું કેન્સલ કર્યું અને બુલેટ ઘાસ વાઢીને નાખી દીધું આપણે બધાને. દર્શન તો શું કરે હે? પાણા વીણા ધોળા રેતીમાં, લાલ રેતીમાં ધોળા પાણા વીણા. ને આ બાજુ જો બા બનાવે છે ચા, ચાર વાગ્યાની બની ગઈ બાસા.
હા, સારું.
હાલો મસ્ત મજાની ચા બની ગઈ છે, ચા પી લઈ. તમારે કોઈને ચા પીવી હોય તો આવી જજો ડાયરો ચાય પીવા, મજા આવે એવી ચાય, દેશી ગાયના દૂધની ચાય. ચાલો બન્યા રહીજો અને પછી આપણે જઈ આપણે માતાજી મઠ બાજુ. આપણે ઘરનું કામકાજ કેટલેક પહોંચ્યું, આપણે સવારે તમને
ક્યાં ગળું છે?
ત્યાં ગલો
બતાવ્યું હતું, તો જોતા આવી કેટલેક કામકાજ પહોંચ્યું. ડાયરો ચા પી લીધી. અમારે દર્શનભાઈ તો આવી ગયા ચા પીવા. દર્શન, હે દર્શન, હા જતા દર્શન પાછા વાળ આડા આવવા માંડ્યા આંખે. કા દર્શન?
અત્યારે વાળ વાળ જ એમ કાપે છે ને.
બસ દર્શન હવે ભૂકી આવી ગઈ, આખું ડટે જાય. કા દર્શન?
હા, ડટે અહીંયા ટકો કરે, મોર
બસ દર્શન ને મજા આવી ગઈ ચા પીવાની.
મોર તાજા રાખે, અહીંયા ટકો કરે.
ફેશન આવી ગઈ હવે.
એવી ફેશન આવી જાય.
હા,
મોર ઝાઝા લઈ લે તો આડા નો આવે.
ના એ મોરે જ મોટા હોય વાહન બધે ટકો કરી નાખવાનો.
અહીંયા ટકો, અહીંયા ટકો કે
તો એ ફેશન આવી.
મોર
વળાવવાના હોય ને, વળાવેલા ન હોય એટલે આખે આડા આવે.
હમ
મોર રાખી આડા આવે.
ફાઇનલી મિત્રો આપણે બધા એમને જે બધા પાંદડા હે ને બ ખરી ગયા છે ને હવે લગભગ અઠવાડિયા દસ દિવસમાં પાછી લીલી છમ થઈ જવાની.
થોડાક દી ઈવડા ધોરિયામાં પાણી જવા દેવું એટલે ઘાયા ઘા પાંદડા
હમ ઉપર એ જો નવા પાન નીકળી ગયા છે.
ઠળી થઈ ગઈ છે, ખળબાવે દવા છાંટી હોય ને કેમ બધી ખાગરી ગળી.
એ જોઈએ દસ બાર પંદર દિવસમાં એકદમ લીલી છમ થઈ જવાની.
ગટા ટોપ થઈ જાય, ગટા ટોપ થઈ જાય છે.
હમ
લીલી સમ થઈ ગઈ.
પછી દર્શન ને બદામ ખાવાની કાં દર્શન હે ને, બદામ ભાંગી ભાંગીને ખાવાની. એમાં ફાલ ને પાંદડા ને બધું એક હારે આવશે, પછી ખરે એટલે ભાંગી ભાંગીને ખાવાની હે ને.
ફાલ તો પેલા આવે, પાન પછી આવે. જો આવી
સોમાં
ફાલ ને
નથી ગયો,
પેલા ગટી થતી જાય છે એમ પાકતી જાય છે, પછી સોમામાં હારે એક હારે ઢગલો
પાન બધું એક હારે જ આવશે. હમ તો એ પેલા જેવી ક્યાં થાય છે?
પાકી જાય એક.
પેલા જેવી નથી થાય.
પેલા ચી પણ લૂમે ઝૂમે થતી. ચોમાસામાં થોડોક પવન આવે ને તો કેટલી ડાળું ભાંગી જતી.
ચાલુ થાય.
હવે બિચારી ગઢી થઈ ગઈ ને કેટલીક પૈસા થાય,
ઘણા વરાન થઈ ગઈ લગભગ.
તોય ઘણી થાય છે એમ તો.
હમ
બધા
વાડી રાખી તા નનકી એવી હતી
લગભગ મારા અંદાજ પ્રમાણે પાંત્રીસ ચાળીસ વર્ષનું જૂનું ઝાડ હશે ઈ.
એટલા વરા.
ઈ પછી પડખે બોરડી હતી મોટી, આપણે કાપી નાખી ને આસોપાલ ને આ બધી બહુ જૂના ઝાડવા બધા. ચાલો હવે ડાયરો માટે હાલ્યા જેવી મકાનનું કામકાજ કેટલેક પહોંચ્યું એ જોતા આવી ને કલ્પેશ બે છે ને હાલ્યા જેવી છે એટલે માતાજીની મઠ પાસે અને પોગી જવા જાય.
પોગી જવાય.
બસ હવે થોડાક છેટા છે, વી ધરી શાળી ડગલા ભરો એટલે પોગી જાય.
ઘઉં કેવા
આ છે દાદાના ઘઉં, જાય છે મસ્ત મજાના ઘઉં.
મસ્ત.
અને આ બાજુ છે જુવાર, અંદર છે વરિયાળી. વરિયાળીને વાયુ એના તો ઘણો સમય થઈ ગયો. એ તો હવે પા અમુક પાકે ને વળી ખરી જાય ને એવું બધું થાય. જો આમ દેખાય વરિયાળી મોટી જબરી હે, મોટી હે હે. આપણે અંદર જાય તો અંદર દેખાય નહીં એમ.
હું તો આ કરવી તો ન દેખાય એવું. ઈથી નહીં મોટી છે વચમાં.
આ તો નાની છે, અંદર સાઈડ તો બહુ મોટી મોટી જબર. અને અમારે શેરુભાઈ આવ્યા તો છે,
શેરી હારવાર આવ્યા છે.
હમણે ભી પડવાની છે. શેરુ, એ શેરુ પાછો વળી જા ગયો.
ક્યાં કર્યું? નહીં પડવાનું છે. આ ઓલો કરા ને વરસાદ ની આવ્યું હતું ને એટલે આ બેવડી બીજી વળી નમી ગઈ.
હમ બધી ઘૂંસાઈ ગયું, આજે આડું અવળું થઈ ગયું બધી.
હટ વાવેલી હતી ને એ બધું
હમ હા એ મસ્ત મજાના થઈ ગયા દાણા.
હટ વાવેલી એટલે બહુ દાણા જોઈએ ને. આ જો આ બાપરે
આમાં મસ્ત છે જો,
આ લણે એવા થઈ ગયા પીળા જો
એ મસ્ત મજાની વરિયાળી છે.
મસ્ત.
વંશિકા અને સોનું બધા છે ને અહીંયા જ છે. અહીંયા જો અમારે વંશિકા નૈયાની લેસન કરે છે જો ધોવી. શું કરો છો તમે તાણી? હે આ તો કઈક રમતા હોય એવું લાગે છે, ચીકુ ને દાડમ જેવું લખે છે કઈક. હે વંશકાર લેસન કરે, આ બે કંઈક રમે છે.
રમતા નથી લખવી એવી, આમ જોવો તમે.
તે ચોપડીમાં જોઈને લખો છો એમને, મંડો લખવા દે. હાલો હાલો હવે મિત્રો પેલા હે ને આપણે માતાજીના દર્શન કરી લઈ. બાજુ રૂમમાં છે, માતાજીના દર્શન કરી લીધા અને હવે હાલ્યા જઈએ આપણે ઘર બને ત્યાં. તો જો ડાયરો આપણે પાયાનું કામકાજ ચાલુ છે. બાપુ જો અહીં સવારના અહીંયા જ છે. ક્યાં ભાગી જ નહીં? લેસન પૂરું થઈ ગયું? હે નહીં, પૂરું થઈ ગયું? નેવ્યા બેન લેસન કરતા કરતા ભાગ્યા. ઓલી બાજુ એટલી દિવાલ થઈ છે પાણાની. તમે કહેતા હતા ને કે ઘર ઘર સણાઈ બતાવો, ઘર સણાઈ બતાવો, જો આજ બતાવી દીધું તમને ફાઇનલી. તો શું કરે પૂરી? હે પૂરી, તો શું કરે? પાણા વિનર એક તો લહેરી હેઠે ના આવતી હો. પૂરો સાનો લહેરી હેઠે ના આવતી. પૂરી તો શું કરે?
તગારા ભરાવા જો મને.
ચાલો ડાયરો બાળકો બધા છે ને તગારામાં પાણા ભરે, નાના નાના ગડી ગડી ઝીણા ઝીણા. જોઈને કે આપણી એક દિવાલ છે ને કમ્પ્લીટ થવા આવી ગઈ છે પાણાની, ક્લીન કહેવાય એને. વચમાં ઝીણા ઝીણા નાખે જો ગડગડ. હવે ઈટું નો થર જ નહીં આવે, ઈટું થર આવશે
તમારા ભાઈ કેતા પાટો કરી નાખવાનો પાટો.
પાથર હે તોય થાય.
માલ
હમ આરસીસી કોપી પી લેવાનું એ પૂરું હમણાં.
ખબળી જાતા નહીં. હે ગદુ બે ખબળી જતા નહીં.
હમ તો જઈશું હેઠા. કાં પૂરું હેઠા વહી જાય.
હે આમાં ધૂળ આવે બેટા લહેરી લહેરી.
ધૂળ ખરે
હા જો
ધૂળ આવે જો હેઠે.
પછી એમાં સોટે નહીં
હમ
ખાલી નથી.
ચાલો ડાયરો વાગી ગયા છે સાંજના છ થઈ ગયા છે અને કડિયા છે જો હવે બસ હજી અત્યારે જ ગયા ને એક પુલીને આપણે કમ્પ્લીટ કરી છે એક સાઈડની. જો સામેથી સામે લગી એક પ્લેન કમ્પ્લીટ થઈ છે. બાપુ પાણી છાંટવા માંડી ગયા છે. મેં ત્યાં ભાવી તો હવે તગારા સિમેન્ટ વાળા.
હાલ આજનું કામ થઈ ગયું કામ.
હમ આજનું કામ કમ્પ્લીટ થઈ ગયું. ઓલી એક દિવાલ થઈ કમ્પ્લીટ. એ હું એવું નથી ખખડાવ, રહેવા દે.
ટક ટક કેટલો કામમાં ડબરું
ત્યાં એક દિવાલ કમ્પ્લીટ થઈ મિત્રો.
કમ્પ્લીટલી.
ચાલો ડાયરો, આપણે ફાઇનલી પહોંચી ગયા ઘરે. અને જો બાએ આપણે ગોપીને ખાંડ મૂકી દીધું હે, તો એ ખાવા માંડી ગઈ. હવે દોઈ લઈ કાબા, ખાંડ ખાઈ લે પછી દોઈ લઈ. ચાલો ડાયરો, હવે હે ને આપણે આ સાથે જ આપણે ભૂરિયા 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 ભૂરિયા.
હવે નાખી દે.
ચાલો ડાયરો, મળીશું આપણે નેક્સ્ટ વ્લોગમાં. એ ભૂરિયા તાર માર ખાવા એ શેરું માથે થઈને શેરુભાઈ રમવું છે શું તો. ચાલો એ ભૂરિયો ભૂરિયો. ચાલો ડાયરો, મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી આવજો બધા.